દવા છાંટવી પડે, સમજ્યા? નકર આમાં દેણું કીરું હોય ને એ ડબલ ગણું દેણું થઈ જાય. હાલો દોસ્તો, સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના દેશી અને જીરાવાળા બ્લોગમાં. ભાઈ હવાર હવારમાં નથી ખેતરાયો, કારણ કારણ કે આવ્યો હું મોડો ને એટલે જો બાવરા ઉપર દીવી આવ્યો છે, એટલે અત્યારે વાગી ગયા છે સાડા દસ. અને અત્યારે હું હું કામ કરું એ તમને બતાવું, પણ થોડુંક તમે સબર રાખો. પેલા આજે આપણે ખેતરની વાત કરવાના છે, જીરાના. જી નાનું છે પણ કેવું નાગના બચ્ચા જેવું ખેતર છે. અને આમ જીરું હાઈ ક્લાસ ઉગી ગયું, મસ્તીનું થઈ ગયું છે ખેતર. તો તમને મારી પાછળ જ દેખાતું હશે ખેતર કેવડું છે અને કેવું જીરું છે એ બધું તમને બતાવું ને આજ હું હું કામ કરું છું એ તમને બતાવું. પણ પહેલાં તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તો સબસ્ક્રાઈબ કરી નાખો હરવે ધીરા. તો હાલો, અને વીડિયો છેલ્લે સુધી જોતા રહીજો. કરી જ ચાલુ બોલે બાકા જીકી. પહેલાં આપણે તમને ખેતર બતાવી દઉં. તો ખેતર જોવા છે અને અહીંયા પણ એથી આપણે વાવવાનું ચાલુ કર્યું હતું જીરું, અને અહીંયા પણ પૂરું કરી નાખ્યું હતું. અને ખેતર તમે જોવો આ રહ્યું ઈ છે હમણાં મામણા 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 મામણા. અને આ તમને લીલે લીલા લીલું લીલ દેખાય ને ઘઉં નથી, એ હું એ ખબર હે જીરાનો જુગાર હે, જીરું હે, સમજ્યા? એટલે આમાં આપણે મેં કીધું જ ખરું, જીરું વાવ્યું ને જીરું હાઈ ક્લાસ છે. અને કેટલા દિવસનું રોજડું નથી આવ્યું ને લીલ ગાય ના, બીજું કંઈક લાગે છે. આમ બધું આપણે જોવું પડે, નકર ક્યારેક હું આવી જાય ને કાંઈ નક્કી ન હોય. તો જો આ રહ્યું ખેતરે આપણે વાત કરી એવી રીતે. અને જીરું તમે જોવો આમ કેમ કીડીયું ઉભરાણી હોય એવી રીતે ઉભરાઈ ગયું છે. અને આની અંદર પાણીની વાત કરી તો આપણે પાણી ટોટલ પાયા છે ત્રણ ત્રણ ત્રીજું પાણી હમણાં જ પાયું બે દી પહેલાં. અને અત્યારે પાણી કીમાં વાર્યું આમાંથી વારીને તમને આગળ બતાવું. પણ આ જીરું જોવો તમે એક ફેરું આમ એ ને સાહેબો રે ગોવાળિયો લીલી નાઘેર જેવું આમ જીરું છે એક ફેરું. આમ જો હજી તો નાનું જીરું છે તોય ક્યારે આમ ખદબદે છે, બાકી મોટું થાય ને એટલે જો આમ જો ભગવાનની લાજ રાખે ને આમ થઈ જવાનું જીરું બધું લે લૂર. એટલે આવું છે જીરું અત્યારે તો. અને હાલપા તમે જોવો આ લીલું છે, અને આ તો થોડુંક ઢારવાળો આઢળો છે એટલે સેજ હુકી ગયું, પણ જોરદાર છે, વાંધો નથી આવે એવો. અને આનકા જોવો આ રહ્યું આપણું બુમબાક બુમબાક જેવું આ સેજ લીલું છે. અને આમાં દવાનો રાઉન્ડ મારવો પડશે, કારણ કે આમાં એક જ ફેરું દવાનો રાઉન્ડ માર્યો છે. તમે કદાચ આગળ જોયું હોય તો તમને ખબર હોય કે આમાં કેટલી ફેરું આપણે દવાનો રાઉન્ડ માર્યો. તમે પણ વ્લોગ મારા જોતા નથી એવી વાંધો છે. આમ જોવો હેલ્પા, બાકી તમને એમ થતું હોય કે આ તો ખોટીનો છે નહીં, એકાદ બે જ પારિયામાં બતાવે જીરું, બીજે બતાવે નહીં. તો તમને બતાવું જો આમાં થોડુંક મારું ખાર જેવું છે, પણ ના અહીંયા જીરું સારું જ છે. અને અહીંયા જો આપણે ઓલી નજર ન લાગી એના માટેનું એક વ્યવસ્થા કરી છે. એ દેખો ચંપલ લટકા દીધું, કોઈ નજર ન લગાડે સમજ્યા, એના માટે. અને એનકા બધે જીરું જુઓ આમાં થોડુંક છે ને ખારવાળી જમીન આ એક જ પારિયામાં અને એક આમાં છે. બાકી હેલ્પા તમે જોઈ લ્યો તમે યાર એક ફેરું બાકડ તોડ બાકડ તોડા બધું જો.
તમને એમ ન થવું જોઈએ કે આ એક જ પારિયામાં ઘૂંટા રાખે છે. આનકા જો આ નિંદામણ, આ બીજા સાઈ નિંદામણ એટલું બધું છે નહીં, નિંદામણ આ એક જ પારિયામાં છે. જો આમાં આમાં આ રહીને આ ભાઈ માથાનો દુખાવો, આ ધરોડી રહીને આ માથાનો દુખાવો આ જીરામાં બહુ નડે મારી. આનકા જો આ થોડોક ચીયો છે જે આ રહ્યો ને, આને તમને ઝૂમ કરીને બતાવી દઉં. આ ચીયો કઈ અમે તમે શું કહ્યું તો મને ન ખબર હોય ને તમારી, બરાબર. તો આલ પાછું આ રહ્યું એ છે બધું, તમે જોતા રહ્યો જીરું. એટલે બહુ ખેતર નાનું એવું છે, બહુ મોટું નથી. અને આ બધા ખેતર વાવી દીધા પછી વાવ્યું, બરાબર. ડોહ બાપ આવે પછી વાત. જો આમ વાવી આ બહાટી બોલાવશે. તો ડોહ બાપા વહી ગયા છે ને આપણે જો તમને કહેતા ભૂલી ગયો કે આપણે હે ને ઘઉંમાં પાણી વારી જો આ ઘઉં છે આપણે લીલી નાંગર જેવા છે અને જીરુંનું ખેતર રહ્યું અહીંયા પણ છે, જો આ રહ્યું, બરાબર. તો એ ખેતર છે અને આપણા ઘઉં છે. તો હવે ઘઉં પીવા આવ્યા છે બધાય, આમ જો હે સાત આઠ વીઘાના. અને હવે આપણે જીરામાં એક જગ્યાએ પાંચમું પાણી વારવાનું છે, તો એ તમને બતાવું, જોતા રહ્યો, વોચ ટીલ એન્ડ. ઇંગ્લિશ હો ઇંગ્લિશ. તો આપણે જેવી વાત થઈ એવી રીતે બરાબર કે હમણે પહેલાં આપણે મેં તમને જીરું બતાવ્યું, નાનું પણ નાગનું બચ્યું, માવો ખાવો પણ હવે ઘડીક મામલો મેદાન સાઈડમાં રાખી, બરાબર. તો જીરું બતાવ્યું, ઘઉંમાં પાણી હાલતું ઘઉં પી ગયા ને પછી આપણે વાર્યું હતું, કીધું હતું મેં કીધું પાંચમું પાણી વારું એક જીરામાં. તો અત્યારે જો એ ખેતરમાં વ્યાયો છું અને અહીંયા પણ જો પાંચમું પાણી ચાલુ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો હરવે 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 હરવે. અને કીરું તો ક્યારનું છે હલકાનું બધું જો આ પી ગયું છે. અને આ સાંઈક સાંઈક તમને ખાલું દેખાય, ખારી જમીન છે અહીંયા પણ જો એક પારિયું આખું ખાલું રહી ગયું છે, કારણ કે એ ખારસના લીધે જીરું રહ્યું ને ઉગીને ભરી ગયું છે. બાકી આમાં આપણે પેલું નહીં, બીજું નહીં, ત્રીજું નહીં, ચોથું નહીં, પાંચમું પાણી ચાલુ છે. અને હારે હારે એક નવીનની વાત શું ખબર છે કે આપણે દેખો ઉરિયા ભી ડાલા હે ઇસમે, वो બડે દાણે વાલા આતા હે ના, જો મોટા મોટા દાણા આવે, હા એ જો આ રહ્યું, આ ઉરિયા ખાતર આપણે એની અંદર નાખ્યું છે. બાકી એક ફેરું આની અંદર નિંદામણ કર્યું હતું અને અગાઉ આપણે ચોથા પાણી છે ને આમાં ઉરિયા ખાતર આપ્યું હતું અને અત્યારે થોડું થોડું આપી દઈ, કા થાય ને કા જાય, આમાં બધું આવવું જોઈએ સમજ્યા. તો હાલો વારી નાકા, બીજું શું હોય, પુચપલ આજ ચૂકેંગા નહીં, કાં ઘઉંનાય ઘટશે અને કાં પછી ઘઉં આવી જશે, એવું થાય થઈ ગયું તો. બાકી ચાર ચાર ને ત્રણ ત્રણ પાડી લગ્ન માણા પાતા હોય, પણ આપણે હજી પાંચમું પાયું ને હજી એવું લાગે ને તો છઠ્ઠું પાઈ દેવાનું થાય, કા થાય નકર પછી ભૂહણિયું કા દેણું થાય, બીજું શું હોય ન થાય. તો જોવી હવે તમે જોતા રહ્યો, જોડાયા રહ્યો આગળ. તો પાવર વહી ગયો ને અત્યારે આવી ગયો બીજા ખેતરમાં. અને ખેતર કયું તમે જોવો, હે આખે આખું જીરાનું ખેતર છે ને, જો નિંદામણ કરવાનું ચાલુ છે. તો જીરું તમે જો એક ફેરું ડગરા બોલાવે, તો હાલો કરી નિંદામણ, બીજું શું હોય.